વિચારોનું વાવેતર, આ વિચાર જ આવ્યો છે કે thursday thought કરવો એ ખૂબ સારી વાત છે. અમે કાનજીભાઈ અને વિજયભાઈએ ઘણા લાસ્ટ થોટમાં કીધેલું કે અમે એક બુક વાંચતા અને ગુરુવારે અમે ભેગા મિત્રો મળીને એક બુક વાંચતા અને એની ઉપરથી મેજિક બુકની વાત થયેલી હશે અને એ વાંચીને અમને ઘણું બધું પામ્યા છે. એના બાબતે વિચારો છે ને, વિચારો એક માણસની અંદર 20,000થી 60,000 વિચારો હરરોજ આવે. હવે વિચારોની અંદર 80% નેગેટિવ હોય છે અને 20% પોઝિટિવ હોય છે. નકારાત્મક વિચારો હોય એ ખરાબ નથી હોતા, એ નેચરલ હોય છે. આપણને આવવા એ નેચરલ છે. એમાંથી આપણે જે પ્રોબ્લેમો છે એને સોલ્વ કરવા માટે નેગેટિવ વિચારો આપણને મદદરૂપ થતા હોય છે. વિચારો જે ખરાબ વિચારો અને સારા વિચારો બે જો બેલેન્સ કરી લે તો એ સફળ પુરુષ ગણાય. તો આ એક વિચારોની વાર્તા છે, વાત છે. ખાસ કરીને હું એક છે ને, મારા ફાધર ગામડે ખેતી કરે છે, આજ બી ખેતી કરે છે અને એ જ પરિસ્થિતિમાં ખેતી કરે જે લોકો કરે. એમાં કોઈ એવું નથી કે મારા પિતાજી પાસે કોઈ ફોર વ્હીલ નથી કે એ કોઈ દી યુઝ નથી કરતા અને નોર્મલ ખેતી આજની તારીખમાં એ કરે છે. સુવિધા બધી હોવા છતાં પણ એનું જીવન એવી રીતે જીવે છે. અને હું લગભગ પહેલા ધોરણથી મને મારા પિતાએ અહીંયા ભણવા સુરત મોકલી દીધો અંકલ સાથે, અને હું અહીંયા ભણીને બિઝનેસમાં આવ્યો. ધોરણ 12 પછી મારી બી સ્ટોરી એવી હતી કે 12 પછી કે આપણે ભણવું નથી, આપણે કારખાનું છે તો એમાં આપણે શીખવા માંડો. તો છતાં બી મેં પ્રયાસ કર્યો કે ભાઈ આપણે ભણવું, સાઈડમાં ભણવું. તો ત્યારે 12 પછી હું કોલેજ કરવા જતો તો 10-11 વાગ્યા સુધી કોલેજ કરવાની અને ક્યારેક ક્યારેક કોલેજ જવાનું. અને આપણી પાસે કારખાનું છે તો ત્યાં આપણે ત્યારે નવું નવું સરીને આવેલું અને મને કોમ્પ્યુટરમાં બહુ ઇન્ટરેસ્ટ હતો, એટલે હું એ શીખવા મને ઉત્સાહ હતો કે ભાઈ હું આ કોમ્પ્યુટરમાં કંઈ શીખું, એટલે પ્લાનિંગ શીખતો. 3 વર્ષ સુધી મેં એ જોબ કરી અંકલ સાથે, ફેક્ટરી હતી તો એમાં 2003 સુધી મેં આ કર્યું. પછી મને એમ થયું કે જ્વેલરી ઇન્ડસ્ટ્રીઝ બહુ સુરતમાં કોઈ હતું જ નહીં. ત્યારે મને એમ થયું કે હવે જ્વેલરી ઇન્ડસ્ટ્રીઝમાં શીખવા જાઉં. ત્યારે ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટ સુરતમાં હતી અને ત્યારે મને એમ થયું કે હું શીખવા જાઉં. ત્યારે મેં ડાયમંડમાંથી છોડીને જ્વેલરીમાં શીખવા ગયો. તો ત્યારે મને ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટની એવી પરિસ્થિતિ કે આપણે એડમિશન લેવું હોય ને તો તમારે વર્ષ દિવસની વેઇટ કરવી પડે પૈસા ભર્યા પછી, કારણ કે તમારું ઇન્ટરવ્યૂ લઈને ત્યારે આપતા હતા. અને એ મેં વર્ષ દિવસ મારે કરવું શું, તો ત્યારે મેં એક બિઝનેસ ચાલુ કર્યો કોમ્પ્યુટરનો. ત્યારે મને કોમ્પ્યુટર ઓલું શરીરમાંથી શીખો ને એટલે મેં કોમ્પ્યુટર ક્લાસ, મને નોલેજ નહોતું પણ કોમ્પ્યુટર ક્લાસ ચાલુ કરી દીધા મેં. તો લોકોને બેઝિક એક્સેલ ને એવું બધું, એકાઉન્ટિંગ ને એવું બધું જે બેઝિક કોમ્પ્યુટર, ત્યારે નવો બિઝનેસ હતો, લોકો પાસે કોઈને આવડતું નહોતું, એટલે અમે શીખવાડતા. ધીરે ધીરે એ શીખી અને પાર્ટ ટાઈમ પછી 6 મહિના પછી મને જ્યારે આઈડીઆઈમાં જ્યારે મારો કોર્સ ચાલુ થયો તો સવારમાં 8 વાગ્યાથી 12-1 વાગ્યા સુધી કોર્સ કરવાનો અને 1 વાગ્યા પછી મારે કોમ્પ્યુટર ક્લાસ ચલાવવાનો. આવી રીતે મેં બિઝનેસ ચાલુ કર્યો. 2005માં જ્યારે મારો કોર્સ પૂરો થયો એટલે મેં પહેલાં બિઝનેસ સીધો જ બિઝનેસમાં ચાલુ કર્યો, કારણ કે કોમ્પ્યુટર ક્લાસનો બિઝનેસ કર્યો એટલે મને સીધું એમ થયું તો 4 મિત્રો ભેગા થઈ અને મેં એક આ જ્વેલરીનો બિઝનેસ ચાલુ કર્યો 2005માં. શરૂઆતમાં અમે કારીગરો પાસે બનાવી અને અલગ અલગ સિટીઝમાં અમે વેચતા. હા, અને ખારા મારી કોઈ અમારા ફેમિલી બેકગ્રાઉન્ડમાં કોઈ માર્કેટમાં કોઈ એને ઓળખતું નહીં કે એવી કોઈ ઓળખાણ નથી કે આપણે કંઈ આગળ થઈ શકે. ત્યારથી એક સંસ્થાઓ અને એક મિત્રો, બે વસ્તુ જો આપણે સારા જીવનમાં રાખીએ તો આપણે ઘણા બધા આગળ જઈ શકતા હોય છે. મેં શરૂઆતમાં 2006માં એક જેસીઆઈ જેવી સંસ્થામાં થયું, એમાંથી મારા સારા વિચાર. અત્યાર સુધીમાં મેં મારા મિત્રો બી મારી પાસે ઘણા નથી, પણ જ્યારે મને મળવાનું ચાલુ થયું, મારે ખાસ કરીને વિજયભાઈ છે, વિજયભાઈ મને 2005માં મળ્યા, કમલેશભાઈ ગજેરા મને 2005માં મળ્યા. આ બે મિત્રો એવા છે કે જીવનની અંદર અમારે કોઈ દિવસ ધંધાનો કે પૈસાનો વ્યવહાર નથી કે એવું કંઈક મારે એની જરૂરિયાત પડે. મિત્ર એવા રાખવા પડે કે જે આપણને કોઈ પણ રીતે આપણને સલાહ સૂચન કે ગમે એ પ્રોબ્લેમ આપણે એને શેર કરી શકીએ. તો એ પરિસ્થિતિમાં આ બંને મિત્રો એવા છે કે એક ધંધાર્થી મિત્ર, એટલે તમે જે ધંધો કરો છો એમાં એક એવા સારા મિત્ર બનાવવા જોઈએ જે ધંધામાં આપણને હેલ્પ કરતા હોય છે. પુસ્તક અમે એક વિજયભાઈની ઓફિસે જ અમે દાખલા તરીકે એક આ બધા મિત્રો ભેગા થયા ને ત્યારે એક વખત એવું નક્કી કર્યું કે આપણે એક કોઈ પણ એક ભેગા થઈએ અને પુસ્તક વાંચીએ. બીજી એક મેઇન વાત એ હતી કે અમને ઘણા બધા એવા કામ હોય આખા વર્ષના, કે આખા વર્ષની અંદર જે કામ અમુક અમુક આપણે આળસમાં રહી જતા હોય, એટલે આપણે એવું નક્કી કર્યું કે આપણે સવારમાં એક પુસ્તક વાંચવું અને એની ઉપર જે તમારા કાર્ય હોય, કોઈ ગુડ મોર્નિંગ બી નહીં કહેવાનું, બેસવાનું અને એક બુક વાંચવાની, બે પાના વાંચી અને તમારા સવારના રોજના કામ લખવાના કે ભાઈ આ 5 કામ આપણા બાકી છે અને આ 5 કામ કરવાના છે, ટુ do list. આ એક થોટ કર્યો. અને 11 વાગે એક જણો ખાલી ફોલોઅપ લે, તમારું ઓલું જે લખ્યું હતું એ થઈ ગયું છે એમ. એટલે ઘણી વખત કેવું છે, લખી લઈએ પણ પાછળથી એનું ફોલોઅપ ન હોય તો ન થાય. એટલે અમે આ શરૂઆત કરી. એમાં અમારા ઘણા બધા એવા કામ હતા જે 6-6 મહિના પેન્ડિંગ પડ્યા હોય, એ તમારા એક દિવસમાં થાય ત્યારે આપણને ખુશી થાય કે ઓહો, આ તો બહુ ઇઝી છે. હમણાં જ અમારા કમલેશભાઈ એક મિત્રએ નવો થોટ ચાલુ કર્યો કે આપણે વેલ્થ ક્રિએશન, આપણા જીવનની અંદર વેલ્થ ક્રિએશનનું એક ગ્રુપ બનાવ્યું અને એક મિટિંગ કરવાની અને તમે વેલ્થની અંદર જે બેઝિકથી માંડીને અત્યાર સુધી તમારી વેલ્થ કેટલી છે અને કેવી રીતે, તો એની ઉપર અમે વર્ક કરીએ. તો એમાં કેવું છે કે તમારી હમણાં જ પાછા અમે મળ્યા ને તો અમારી ઘણા 1-1.5 વર્ષની મારી પોલિસી લેપ્સ હતી, તો એક દિવસ ઓફિસે આવ્યાના વેલ્થનું સમજાવ્યું. મેં લગભગ 6થી 7 દિવસમાં એ પોલિસી ઓકે થઈ ગઈ. આમાં મને ખબર દિલીપભાઈ વરસાણી છે, એમને બી મેં એપ્રોચ કર્યો હતો કે મારી એક પોલિસી લેપ્સ થઈ ગઈ છે ને આ રીતે કરવાનું છે, અને એ પોલિસી મારા અઠવાડિયુંની અંદર થઈ. એટલે ઘણી વસ્તુ કેવું છે, કોઈ મિત્રો જ્યારે સાથે મળે અને કોઈ એક વિચાર ઉપર આપણે વર્ક કરીએ ત્યારે થાય. મેં ઘણા લો ઓફ એટ્રેક્શનની મને એક ટોપિક આપ્યો હતો. મને છે ને 2006માં જ્યારે મોદી સાહેબ અહીંયા વડાપ્રધાન મુખ્યમંત્રી હતા ત્યારે એની ઇમ્પ્રેશન મને બહુ ગમતી, એની સ્પીચ બહુ ગમતી. તો મને એવું થતું કે મારે એમાં છે ને એક વખત એમને મળવું છે. તો આ એક વિચાર થઈ ગયો. તો પછી એની પાછળ કોઈ નહીં, તો મેં એવું ચેમ્બર ઓફ કોમર્સ આમ સ્પાર્કલ એક્ઝિબિશન હતું અને મને એવું થતું કે આને મળવું હોય ને તો આ સંસ્થામાં જવું જોઈએ. એટલે હું એ સંસ્થામાં ગયો અને એ સંસ્થામાં ગયો, મને લાસ્ટ ટાઈમ મોદી સાહેબ ને મળવાનો મોકો મળ્યો. એટલે આ એવું નથી, આપણને એક થોટ હતો અને વિચાર કરેલો તો મળી. મેં ઘણા એવા વિચાર, તમારે બી ઘણા બધા અનુભવ થયા હશે કે તમે વિચાર કર્યો હશે ને તમને મળશે. મારા ઇન્ડસ્ટ્રીઝમાં મેં અત્યારે જ્વેલરી ઇન્ડસ્ટ્રીઝમાં હું એક નાનામાં નાનો મેન્યુફેક્ચર છું, મારે લગભગ 50 વર્કર જ છે, પણ આજે લોકોએ મારી સુરતની અંદર 3-3 હજાર જ્વેલરીના માણસોને કામ કરતા હોય ફેક્ટરીઓ છે, પણ સુરતની અંદર મને પ્રમુખ બનાવ્યો એ લોકોએ. એટલે આપણે કંઈક ઇન્ડસ્ટ્રીઝ માટે કંઈ પણ કરવું હોય, લોકોને સારી ભાવનાથી તમે અગર તમારા વિચારો સારા હોય તો લોકો તમને આગળ કરે છે. અને અત્યારે અમે જે અમારી ઇન્ડસ્ટ્રીઝની અંદર અમે અત્યારે દરેક મિત્રો જેટલા બી અમારી ઇન્ડસ્ટ્રીઝમાં કોઈ કોમ્પિટિટર નથી. સુરતનું જ્વેલરી એસોસિએશનનું તમે ગ્રુપ કોઈનું સાંભળશો તો કોઈ કોમ્પિટિશન નથી, બધા એક મિત્રની જેમ કામ કરે છે. અમે સુરતની અંદર અત્યારે એક્ઝિબિશન જે કર્યું વર્લ્ડ ક્લાસનું, અત્યારે સુરતની હિસ્ટ્રીમાં સૌથી મોટું એક્ઝિબિશન હમણાં 16, 17, 18 ડિસેમ્બરમાં અમે પૂરું કર્યું. અને એક સુરત પેવેલિયનના નામથી મિયામીમાં બી અમે એક કરી શકીએ. આ એક આપણે જેટલા બી ધંધાર્થી મિત્રો ભેગા થાય અને જો કોમ્પિટિશન નહીં પણ પ્રોબ્લેમો સોલ્વ કરવા માટે જ્યારે બધા ભેગા થઈને કામ કરે ત્યારે થાય છે. વડાપ્રધાને હમણાં જ કીધું કે આખા વર્લ્ડનું જ્વેલરીનું માર્કેટ 3% જ છે, ખાલી આપણે ઇન્ડિયા કરે છે. ખૂબ મોટી ઓપોર્ચ્યુનિટી છે. અમારું એસોસિએશન ઘણી બધી વસ્તુમાં કામ કરે. વિચાર જો હમણાં અમે એવો વિચાર કર્યો છે કે આપણી ઇન્ડસ્ટ્રીઝની અંદર મહિલાઓને 50% ઉપર આપણી ઇન્ડસ્ટ્રીઝમાં કામમાં લાવીએ. જે આપણી મહિલાઓ છે એમની માટે અમે અભિલાષા પ્રોગ્રામ બી કર્યો. તો આ રીતે એક સારા વિચારો, સારા મિત્રો, સારા મિત્રોમાં મેં કીધું એમ ધંધા સાથે કનેક્ટેડ હોય એ, અને એક આપણને વગર સ્વાર્થનો મિત્ર હોય, એવા જો આપણે આપણા જીવનમાં કેળવીએ તો આપણે ખૂબ પ્રગતિ કરીએ. Thank you.